આજે આ દેશના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ, દ્વિતીય રાષ્ટ્રપતિ અને એક શિક્ષણશાસ્ત્રી, દાર્શનિક, ભારત રત્ન ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનજી, એમનો જન્મદિવસ અને એના જન્મદિને ને શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે. એના ભાગરૂપે આજે સુરેન્દ્રનગર જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી દ્વારા આ શિક્ષક દિને જે આ જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષકોને સન્માનિત કરવાનો એક કાર્યક્રમ આજે વડવાળા સરસ્વતી વિદ્યાલય ખાતે યોજાયો. આ કાર્યક્રમમાં જિલ્લાના જે શ્રેષ્ઠ શિક્ષકો છે એમનું સન્માન કરવામાં આવ્યું અને આ પ્રસંગે અમારા પાટડી દસાડા લખતરના લોકપ્રિય ધારાસભ્ય સન્માનીય શ્રી પી કે પરમાર, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન નાથાલાલ સંઘાણી, સૌ શિક્ષણવિદો, અમારા પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ બહેન શ્રી વર્ષાબેન વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહી અને આ શ્રેષ્ઠ શિક્ષકોનું સન્માન કર્યું છે. આજના આ શિક્ષક દિને હું સૌ શિક્ષક મિત્રોને હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું અને આ કાર્યક્રમને સફળ બનાવવા બદલ શિક્ષણાધિકારી અને એમની સમગ્ર ટીમને હૃદયપૂર્વકના અભિનંદન પણ પાઠવું છું.
મારું નામ જાડેજા હરદેવસિંહ, દુધરેજ 6 નંબરમાં શિક્ષક તરીકે સેવા બજાવી રહ્યો છું. આજે આ શિક્ષક દિન નિમિત્તે જ્યારે સરકારે મને તાલુકા કક્ષાનો શિક્ષક તરીકે પસંદ કરી છે એ બદલ સરકારશ્રીનો અને ડીઓ ઓફિસના કમિટીના મેમ્બરોનો હું ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે તે ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમ સરકાર તરફથી મળતા રહે અને શિક્ષકોને સન્માનિત કરતા રહે એવી અપેક્ષા રાખું છું.